હેલો મિત્રો, તો દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે.
સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે.
સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજનો સરસ મજાનો વિડીયો અમે બનાવવાના છીએ, કેમ કે આજે અમે બહુ ખુશ છીએ. અમારા બધાના મોઢા ઉપરથી તમને લાગતું હશે, અમારા માહિરભાઈ એટલા ખુશ છે, માહિરના પપ્પા એટલા ખુશ છે અને હું પણ એટલી ખુશ છું, કેમ કે આજનો દિવસ જ એટલો ખુશીનો છે કે અમને વાત જણાવતા બહુ આનંદ થાય છે કે આજે આપ સૌના સહકારથી, સપોર્ટથી અને આપ સૌના આશીર્વાદથી આજે એક સરસ મજાનું ગિફ્ટ અમારા સુધી પહોંચી ગયું છે.
પણ કેમ?
ને કયું ગિફ્ટ છે એ અમને
કયું ગિફ્ટ છે ઈ તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો.
આગળ અમને વિડીયોમાં તમને બતાવશું. પણ અત્યારે અમારે જવું છે મઢે, દર્શન કરવા માટે જવું છે અને આગળ અમે તમને વિડીયોમાં બતાવવાના છીએ કે અમને આજે શું ગિફ્ટ મળ્યું છે, કેમ કે અમે આજે બહુ ખુશ છીએ અને મઢે દર્શન કરવા જવાના છીએ.
મટે દર્શન કરવા.
તો આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો અને અમારો મઢના વિડીયો બે બનાવેલા છે અને આજે ત્રીજો વિડીયો મઢનો બનવાનો છે, તો તમે પણ અમારા મઢના દર્શન જરૂરથી કરી લેજો અને આગળ વિડીયોમાં બન્યા રહેજો. હાલો મળીએ આગળ. તો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મઢે દર્શન કરવા માટે અને વાત જણાવતા બહુ આનંદ થાય કે અમારા એક કલેજા ગ્રુપ છે, જે તમે જાણતા જ હશો, અમારા રોજ લાઈવમાં જોડાય છે, અમારા સપોર્ટ એટલો બધો કરે છે. તો અમારા કલેજા ગ્રુપનો તો ખાસ અને માં ભગવતી, માં ચામુંડા, માં કુળદેવી એટલે કે માં કાળકામાના આશીર્વાદથી અને અમારા કલેજા ગ્રુપના સાથ, સહકાર અને સપોર્ટથી અને આપ સૌના આશીર્વાદથી અમે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. અને અમે જ્યાં સુધી પહોંચ્યા છીએ એ વાત જણાવતા બહુ આનંદ થાય છે કે મેં તમને કીધું હતું કે હું તમને આગળ જણાવીશ, તો આજે અમે પહોંચી ગયા છીએ ગૂગલ પિન સુધી. તો અમારા ઘરે ગૂગલ પિન આવી ગઈ છે અને ગૂગલ પિન લઈ અને અમે આવ્યા છીએ મઢે દર્શન કરવા માટે, કારણ કે ગમે તે વસ્તુ હોય સૌથી પહેલાં તો આપણી માતાને અર્પણ કરવું પડે, કારણ કે આપણા માનો હાથ આપણા ઉપર હોય તો જ આપણે આગળ આવી શકીએ. એટલે અમે મઢે દર્શન કરવા માટે આવી ગયા છીએ અને અમારા કલેજા ગ્રુપનો દિલથી ખૂબ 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 આભાર છે કે જેમના થકી અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને કલેજા ગ્રુપ જ્યાં પણ જાય છે, કોઈના પણ લાઈવમાં કે પછી સપોર્ટ ઉપર જાય છે, તે બધાયનો સપોર્ટ દિલથી કરે છે અને અમારા કલેજા ગ્રુપનો દિલથી ધન્યવાદ માનવો પડે કે અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે અને અમારા ઉપર એમના આશીર્વાદ રહ્યા છે, જેના થકી અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને તમે પણ કલેજા ગ્રુપનો એકવાર અવશ્ય મુલાકાત લેજો, બહુ સરસ મજાનું ગ્રુપ છે અમારું અને બધાયને એટલો સપોર્ટ કરે છે. પણ કલેજા ગ્રુપને પણ સામો સપોર્ટ મળવો જોઈએ તો બધાને સપોર્ટ કરે છે. તો અમારા કલેજા ગ્રુપનો દિલથી આભાર માનીએ છીએ કે અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે. અને હવે અમે ગૂગલ પિન લઈને મઢે આવી ગયેલા છીએ, તો ગૂગલ પિન અમારે મઢે મૂકી અને દર્શન કરી લેશે. અને એમને પણ મોરલા બહુ સારા ઉડાડ્યા છે અને મોરલાથી પણ અમે આગળ આવેલા છીએ થોડાક. તો એના મોરલાવાળાને પણ આપણે ખૂબ ખૂબ આભાર માનવો પડે, કારણ કે પહેલાં આપણે એકલા એકલા વિડીયો બનાવતા હતા અને હવે મોરલાવાળા સાથે જોડાઈ ગયા અને આપણે સરસ મજાના વિડીયોમાં આગળ આવી ગયા છીએ. અને અમારા ગ્રુપ અને અમારા મોરલાવાળા અને અમારા માતાના બધાયના આશીર્વાદથી અમે આટલા આગળ આવેલા છીએ અને આપ સૌના તો આશીર્વાદ છે જ તે અમારા માથે. તો અમારું એક યુટ્યુબ ફેમિલી સત્તર હજાર સબસ્ક્રાઈબરનું એક યુટ્યુબ ફેમિલી બની ગયું છે. તો આપણું ફેમિલીનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર છે, અમારા કલેજા ગ્રુપનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર છે અને ખાસ તો અમારા મોરલાવાળાનો પણ ખૂબ ખૂબ આભાર છે કે મારી ચેનલને અહીંયા સુધી ગ્રો કરાવીને અહીંયા સુધી પહોંચાડી છે. અને હવે અમે વાડીએ વિશ્રામ કરવા માટે આવી ગયા હતા દર્શન કરીને, કેમ કે આ જે વાડી છે અહીંયા વિશ્રામ ખાતે ખાસ જગ્યા છે. વિશ્રામ એટલે આરામ, એટલે આરામ કરવા માટે અમે આવી ગયા હતા અને બહુ સાફ સફાઈ સાથે આ વાડી હતી. અને હું અને માહિર બે જો રમતા હતા અને એના પપ્પા અહીંયા વિડીયો બનાવતા હતા. તો આવી રીતના કંઈક વાડી છે. તમે જો રામપર આવ્યા હોય ને વિશ્રામ એટલે કે આરામ કરવો હોય તો અહીંયા આવી જજો. અને જો આ બહારનું વાતાવરણ છે કે બહાર આવી રીતના વાડી છે, માં લખેલું હોય છે ને દામાણી પરિવારનો મઢ એવી રીતના લખેલું છે. ગામમાં તમે જ્યારે એન્ટર થાવ ને તો ત્યારે પહેલાં જ વાડી આવી જાય છે. તો તમે ક્યારેક રામપર આવ્યા હોય દર્શન કરવા માટે અને જો તમે થાકી જાવ ને તમારે અહીંયા આરામ કરવો હોય તો ત્યાં વાડીએ જઈ શકો છો. અને હવે અમે પાછા તડકો ઓછો થઈ ગયો એટલે કીધું નીકળી જઈએ, કેમ કે સાંજે પાછું ઘરે પહોંચવાનું હોય. તો રસ્તામાં જો પાણી ભરાઈ ગયા હતા, કેમ કે બે દિવસથી વરસાદ આવતો હતો એટલે પાણી ભરાઈ ગયા હતા. અને હવે પાછો થાક લાગી ગયો એટલે પોરો ખાવા ઊભા રહી ગયા. અને માહિરભાઈને થાક નથી લાગ્યો, એને તો ગાડીમાં રમવાની મજા આવી ગઈ. એટલે અમારા માહિરભાઈ જો રમવા માટે તે રમે છે એમ કહેવાય અને ગાડીમાં રમે છે. અને અહીંનું વાતાવરણ આવું હતું, કેમ કે હવે સાંજ પડવા આવી ગઈ છે એટલે વાતાવરણ તો કંઈક આવું જ હોય. તો પાછા અમે હવે ધીમે ધીમે ગાડીમાં શરૂ ગાડીએ હવે વિડીયો લઈ લઈએ, કેમ કે જો ઊભા રહીએ ને તો પાછું અંધારું થઈ જાય, અંધારામાં પાછો સારો વિડીયો આવે નહીં. એટલે પાછા અમે ધીમે ધીમે ચાલુ ગાડીએ વિડીયો લઈ લીધા છે. તો ક્યારેક તમે પણ આ રસ્તેથી નીકળો ને તો અમને યાદ કરજો પાછા, એટલે અમે ચાલુ ગાડીના વધારે વિડીયો બનાવીએ, કારણ કે અમારા વિડીયોમાં તમે જુઓ ને પછી તમે ત્યાંથી નીકળો તો અમને તો યાદ કરો. તો હવે આપણે ભૂખ લાગી ગઈ એટલે નાસ્તો કરવા આવી ગયા. નાસ્તો કરવા માટે આવ્યા છીએ આપણે વાળુકર ગામમાં. રસ્તામાં વાળુકર ગામ આવ્યું હતું એટલે આપણે ત્યાં નાસ્તો કરવા માટે આવી ગયા. સૌથી પહેલાં આપણે ખાઈ દીધી કચ્છી દાબેલી અને પછી આવી ગયા પાણીપુરી ખાવા. પાણીપુરીમાં વારો આવે એમ નહોતું એટલે લાઇનમાં ઊભું રહેવું પડે એમ હતું. ઓલી સાઈડમાં ઘણા બધા માણસો ઊભા છે અને આ સાઈડમાં અમારો વારો હતો, એટલે જો લાઇનમાં ઊભા છે અને <laughs> ઘડીક રહ્યો હમણાં વારો આવશે એમ કહે છે ને તમને બધાને કે હાલો પાણીપુરી ખાવા, તો બધા પહોંચી જજો પાણીપુરી ખાવા માટે. અને જો સ્કૂલના બાળકો છૂટી ગયા છે અને પાણીપુરીની વેઇટિંગમાં ઊભા રહી ગયા છે, તો તમે સૌ હા પાણી બહાર જાઓ ને પાણીપુરી ખાવશો કે નહીં મને કહેજો. અમે તો જો બહાર જઈએ એટલે મારે તો પહેલાં ખાવા જોઈએ. અને એ પણ રાજી થઈ ગયા, કેમ કે મારા હિસાબે એને જ ખાવા મળે છે, ડિસ્કો કરે છે.
અને માહિર રાજી થઈ જાય, કેમ કે માહિરને ખાવા મળી જાય. પણ માહિરને પાણીપુરી નથી ખવડાવતા, માહિરને અમે ખાલી પૌવા ખવડાવીએ અને પૌવા બહુ ભાવે. અને એના પૌવા મોઢા મૂક્યો એટલે એના જો એક્સપિરિયન્સ કંઈક ફરી જ ગયો, કંઈક મોઢું તો કંઈક અલગ થઈ ગયું. હમણાં ખુશી થઈ જાય છે, જોજો <laughs> જો ખુશ થઈ ગયો ને ડાન્સ કરવા મળ્યો છે કે વાહ ભાઈ વાહ, મને કંઈક ખાવા મળી જાય તમારે હારોહાર ચક્કર બક્કર, એવી રીતના કંઈક ખવડાવી દીધું છે. અને એના પપ્પાના હાથે જ ખાય હો પાછું, એ એની ખૂબી છે. અને <clears throat> પછી ધીમે ધીમે પાછા ઘર બાજુ જઈશું, કેમ કે જો દિવસ હાવ આથમી ગયો છે, કેમ કે સાડા પાંચ જ થયા છે હજી, અમે ત્રણ વાગે મળ્યા હતા ને સાડા પાંચ અત્યારે થયા છે અને દિવસ હાવ આથમી ગયો. તો રસ્તામાં પાછી ઓલી નદી આવી ગઈ ભીકડાવાળી, જે પહેલાં અમને વિડીયોમાં તમને બતાવી હતી. તો મેં કીધું ઘડીક વાર ઊભા રહી જાવ ને, મેં કીધું એનું વાતાવરણ સારું છે તો આપણે થોડીક નદીનું લઈ લઈએ વાતાવરણ. તો થોડીક વાર ઊભું રહેવું હતું એટલે નદીનું જો પાણી લેતા લેતા કે ખારી જગ્યા ગોતીએ ને પછી ઊભા રહી જાવી. તો આવી રીતના દિવસ આથમી ગયો તો જો બધા નાતા હતા, અમે ઊભા રહી ગયા ઘડીક વાર. પાણી તો એટલું જોરદાર થતું હતું ને કે એમ થાય કે અહીંયા નાવા તો ઊભા રહી જઈએ, પણ આમાં નવાય નહીં, કેમ કે જો આપણને તરતા આવડતું હોય ને તો નવાય, નકર પછી આપણા ડેમમાં હારવાર તણાઈ જવી. ડેમનું પાણી આવતું હોય એટલે નદીનું પાણી બધું ભેગું થાય ને બહુ એટલે બહુ આમ ચોખ્ખું પાણી હતું, બધા બહુ અહીંયા નાવાય આવતા હતા. પણ અત્યારે તો એક જ ભાઈ નાતા હતા, જો આમાં દેખાય છે તમને વિડીયોમાં. એ હાલો અત્યારે હવે વિડીયોને આપણે પૂર્ણ વિરામ તરફ લઈ જઈએ, કારણ કે હવે દિવસ આથમી ગયો છે અને હવે આપણે વિડીયોને પૂર્ણ વિરામ તરફ લઈ જવો છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ વિડીયોમાં જરૂરથી કહેજો અને આવજો હવે નવા વિડીયોમાં મળીએ પાછા. અને તમારા સૌનો દિલથી ખૂબ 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 આભાર છે વાલા કે અમને એટલો બધો સપોર્ટ કર્યો. અને આવજો બધાને, જય માતાજી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું મિત્ર ભૂલતા નહીં. લાઈક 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 શેર ને સબસ્ક્રાઈબર કરવાનું મિત્ર ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
આવજો બધા, જય માતાજી.
આવજો બધા.